વાવના નાળોદર ગામના લોકોએ આપ્યું નાયબ કલેક્ટરને આવેદનપત્ર. વાવ તાલુકાના વિભાજન બાદ ઢીમા તાલુકામાં સમાવેશ કરતા ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો. નવયુક્ત ધરણીધર તાલુકો ભૌગોલિક, વ્યવહારિક અને વ્યવસાયિક લાંબા અંતરથી આર્થિક વ્યવહારો માટે અનુકૂળ ના હોવાને લઈને ગામના લોકોમાં નારાજગી. વાવ તાલુકામાં નાળોદર ગામનો સમાવેશ કરવા સરકારને કરી લેખિતમાં રજૂઆત. ધરણીધર તાલુકામાં સમાવેશને લઈને સરપંચ સહિત સમગ્ર ગ્રામ લોકોમાં નારાજગી. વાવ તાલુકામાં નાળોદર ગામનો સમાવેશ ના કરાયો તો ધરણા કાર્યક્રમ સાથે ગામના લોકો કરશે ટૂંક સમયમાં ઉગ્ર આંદોલન.
જાહેર કર્યો છે. વાવના સીમાંકનમાં ક્યાંક ઢીમા તાલુકો જાહેર કરતા શું માંગ લઈને આવેદનપત્ર આપ્યું છે?
અમારી એવી માંગણી છે કે અમારે વાવ ધરણીધર તાલુકો કર્યો અમને આવકાર્ય છે, પણ અમારે વાવ સેટ થાય છે. અમારે ભૌગોલિક અને ધંધા રોજગાર બધા વાવની અંદર ચાલુ છે અને અમારા ગામની 15થી 20 દુકાનો વાવની અંદર છે. ઢીમાની અંદર અમારે કોઈ સેટ થાય એવું છે નહીં અને નાળોદરથી પાછું આવવું પડે છે વાવ અને વાવથી ઢીમા જવાનું, એટલે 26 કિલોમીટર અંતર થાય. નકા અહીંથી ખાલી નાળોદર 12 કિલોમીટર છે. એટલે અમારી એવી સરકારને માગણી કે અમારું ગામ પાછું નાળોદરને વાવ તાલુકામાં રહે એવી અમારી અપેક્ષા છે વહીવટીતંત્રને.
સરકાર દ્વારા વહીવટી કારણોસર જે તાલુકો અલગ કરવામાં આવ્યો ધરણીધર, તે અમારે આવકારીએ છીએ, પરંતુ અમારે નાળોદરને ઢીમા હારે સુસંગત રીતે નથી બેસતું, કારણ કે અમારે ઢીમા જવું હોય તો પેલું વાવ આવવું પડે 12 કિલોમીટર, ત્યાંથી ઢીમા જવું પડે. અને અમારે જે આર્થિક, રોજગાર, વેપારી કોઈ પણ હોય કામ તો અને અમારે સામાજિક બધું વાવ જોડે જોડાયેલું છે. અને અમારે વાવથી નાળોદર વાહન વ્યવહારની પણ ઢીમા માટે કોઈ સુવિધા નથી અને રસ્તાઓ પણ નથી, તો અમને ખૂબ અસુવિધા પડે ઢીમા જવા માટે. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમને યથાવત વાવ તાલુકામાં રાખો એવી અમે અત્યારે મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારી સાહેબશ્રીને આ રજૂઆત કરવા આવીએ છીએ.
માંગ નહીં સ્વીકારે તો?
તો અમે ઉગ્ર આંદોલન કરીશું, ઉપવાસ પર બેસીશું અને સરકારશ્રીને અમારી માંગ સંતોષ એવો અમને વિશ્વાસ છે.